આજના વિડીયોમાં રોજિંદા કામમાં ઉપયોગી થઈ શકે એવી ખૂબ જ સરસની એક ટિપ્સ લઈને આવી છું ફ્રેન્ડ્સ. આ ટિપ્સ તમે જોઈ લેશો ને એટલે તરત જ અપનાવશો અને સાથે જ ચાર જણાને પણ કહેશો કે તમે આ વસ્તુ બનાવી લ્યો. અને આ વસ્તુ તમે બનાવી લેશો ને એટલે તમારા પૈસા અને સમયની પણ બચત થવાની છે. જી હા ફ્રેન્ડ્સ, તો તેના માટે આપણે શું કરવાનું છે, લીંબુ લઈ લેવાના છે. કોઈ પણ પ્રકારના લીંબુ ચાલે, ચીમડાઈ ગયેલા ચાલે, ડાઘાવાળા ચાલે, લીંબુના છોતરા પણ ચાલે. આમાં તમારે બિયા કાઢવાની પણ ઝંઝટ નથી. અત્યારે સિઝન છે ને એટલે વીસ રૂપિયાના કિલો લીંબુ મળે છે. તો ફ્રેન્ડ્સ, તમારે આખું વર્ષ માટે આ વસ્તુ બનાવીને રાખી લેવી જોઈએ, જેથી તમને આખું વર્ષ માટે ઉપયોગી થઈ શકે. ઉનાળાની અંદર તો લીંબુ ખૂબ મોંઘા હતા, અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ને એટલે લીંબુ ખૂબ સસ્તા છે. તો તમે આ જરૂરથી વસ્તુ તૈયાર કરી લેજો. તો અહીંયા આપણે લીંબુના ટુકડા કરી લીધા છે. આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરવાના છે. તમે અહીંયા જોઈ શકો છો, આપણે અઢીસો ગ્રામ જેટલા લીંબુ લીધા છે. તેના આપણે સરસ ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. તમે મોટા ટુકડા પણ કરી શકો છો. તો આ રીતના ટુકડા થઈ જાય ને પછી શું કરવાનું છે, તમારે કુકર લઈ લેવાનું છે. ફટાફટ આ વસ્તુ બનીને રેડી થઈ જશે ફ્રેન્ડ્સ. તમે વધુ માત્રામાં પણ બનાવી શકો છો, પણ શરૂઆત તમે પહેલાં થોડા અઢીસો લીંબુથી કરજો, પછી વધારે બનાવજો. તો આ રીતે આપણે લીંબુને કુકરમાં ઉમેરી દીધા, તમે જોઈ શકો છો. હવે જે વાસણમાં લીંબુ કટ કર્યા હતા તેમાં પણ લીંબુનો થોડો એવો રસ રહેલો છે. આપણે તેમાં થોડું પાણી ઉમેરીને બધું કુકરમાં ઉમેરી દેવાનું છે. હવે આપણે તેની અંદર એક લીટર જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને સાથે જ તેની અંદર આપણે નમક ઉમેરી દેશું. નમક છે તે આપણે જે વસ્તુ તૈયાર કરી છે ફ્રેન્ડ્સ તેમાં પ્રિઝર્વેટિવનું કામ કરશે અને જરા પણ આપણી વસ્તુ બગડવા નહીં દે. એટલે નમકની માત્રા અહીંયા વધારે રાખવાની છે. નમક તમે જે લ્યો તે બધું ચાલે, પણ નમક છે તે તમારે થોડું વધારે ઉમેરવાનું છે. તો આપણે અહીંયા એક વાટકા જેટલું નમક ઉમેરી દીધું છે. તો હવે આ કુકરને આપણે ગેસ ઉપર રાખી દઈશું અને આની ત્રણ વિસલ કરી લેશું. ત્રણ વિસલની અંદર લીંબુ સરસ સોફ્ટ થઈ જશે અને ત્રણ વિસલ થઈ જાય ને પછી કુકરને સાવ ઠંડુ થવા દેવાનું, કારણ કે વરાળની અંદર પણ સરસ એવા લીંબુ બફાતા રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો લીંબુ સરસ બફાઈ ગયા છે. આ રીતે આપણે પ્રેશર કુકરને ઠંડુ થવા દીધું, બધું પ્રેશર નીકળી ગયું, પછી જ આપણે ખોલેલું છે. તો આ રીતે પહેલાં એકવાર સરસ મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો સરસ એવું આપણે અહીંયા લીંબુ સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગરમમાં જ આપણે બ્લેન્ડર મારી દેવાનું છે એટલે લીંબુ સરસ એકરસ થઈ જાય. જો બ્લેન્ડર ન હોય તો તમે આ પ્રોસેસ મિક્સર જારની અંદર કરી શકો છો. પણ ફ્રેન્ડ્સ, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે તમારે ઠંડુ થઈ જાય પછી જ મિક્સર જારમાં આ પ્રોસેસ કરવાની. ગરમમાં મિક્સર જારમાં ક્યારે પણ કોઈ પણ વસ્તુ નથી પીસવાની. તો મારો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારી પાંચ ફ્રેન્ડને શેર કરી દેજો, જેથી તે લોકો પણ આ રીતે આ લિક્વિડ રેડી કરી શકે. જી હા ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી રહ્યા છીએ હોમમેડ લિક્વિડ. તો હવે થોડું પાણી આપણે ફરી ઉપરથી ઉમેરી દીધું, એટલે ટોટલ આપણે દોઢ લીટર જેટલું પાણી ઉમેરેલું છે અને સરસ બધી વસ્તુને ક્રશ કરી દેવાની છે આ રીતે. જો તમારે ગાળવું હોય ને તો તમે અહીંયા ગાળી પણ શકો છો અને આમનો ક્રશ કરીને પણ લિક્વિડ રેડી કરી શકો છો. આજે આપણે આ જે લિક્વિડ રેડી કરીએ છીએ ને ફ્રેન્ડ્સ, તે એવું લિક્વિડ રેડી થવાનું છે કે તમારા સમય અને પૈસાની બચત થઈ જવાની છે. ઘણી વખત ક્ષાર જામી જાય છે ને એટલો બધો કિચન સિંકની અંદર છે, નળ ઉપર છે, ટોયલેટ સીટ ઉપર છે, તે બધો ક્ષાર તમારે વગર મહેનતે દૂર થઈ જવાનો છે. કોઈ પણ પ્રકારના ડાઘા થઈ ગયા હોય ને તે બધા ડાઘા જતા રહેવાના છે. એવું આ સુપર પાવર લિક્વિડ બનીને રેડી થવાનું છે. તો અહીંયા આપણે લિક્વિડને ગાળી લેશું. તો આ રીતે આપણે લિક્વિડને અહીંયા ગાળી લીધું છે અને મોટા મોટા છોતરા છે લીંબુના તે બધા આ રીતે નીકળી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતના જો તમારે છોતરા રાખવા હોય તો રાખી પણ શકો છો અને ગાળવું હોય ને તો ગાળી પણ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા લીંબુનું પાણી સરસ રેડી થઈ ગયું છે. હવે તેની અંદર તમારે ઉમેરવાનું છે કોઈ પણ વાસણ ધોવા માટેનું લિક્વિડ. લિક્વિડ તમને જે પસંદ હોય ને તે ઉમેરી દેવાનું. તો અહીંયા આપણે એક લીટર જેટલું લિક્વિડ ઉમેરી દેશું. તમે જોઈ શકો છો લિક્વિડના કલર ઉપર નથી જવાનું, કલર ગમે તેવો હોય ને ચાલશે, કલરનું કાંઈ જ મહત્ત્વ નથી અહીંયા. આ લિક્વિડ છે તે એવું શક્તિશાળી બનીને રેડી થવાનું છે ને કે વગર મહેનતે બધા જ ડાઘા દૂર થઈ જવાના છે. તો આ રીતે આપણે લિક્વિડ ઉમેરી દીધું છે. પછી લિક્વિડને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે લીંબુવાળા પાણી સાથે. તો આ અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવું ઘટ લિક્વિડ છે. હજુ પણ તમે આની અંદર પાણી ભેળવીને આ લિક્વિડનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતનું લિક્વિડ આપણું રેડી થઈ ગયું છે અને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય ને પછી શું કરવાનું છે, આ રીતે તમારે જેમાં લિક્વિડ રાખવું હોય ને, બોટલ છે, કેન છે, તેની અંદર ભરી દેવાનું. તો આપણે અહીંયા ખાલી રહેલી બોટલની અંદર જ લિક્વિડ બધું ભરી દેશું. તમે અહીંયા જોઈ શકો છો આ લિક્વિડને તમે છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. કારણ કે ફ્રેન્ડ્સ, આની અંદર આપણે જે લીંબુનો ઉપયોગ કરેલો ને તે બાફીને લીધેલા છે, એટલે લીંબુમાં ફૂગ નહીં આવે કે કોઈ પણ પ્રકારની અલગ સ્મેલ નહીં આવે. અહીંયા મેં જે વાસણ ઉટકવાનું લિક્વિડ લીધું છે ને એ બ્લુ કલરનું હતું, એટલે આ રીતનો કલર આવેલો છે. પણ તમે પીળા કલરનું હોય તે લિક્વિડ પણ લઈ શકો છો. કલરથી કોઈ જ લેવા દેવા નથી. આ લિક્વિડ ખૂબ જ સરસ શક્તિશાળી લિક્વિડ બનીને રેડી થવાનું છે ફ્રેન્ડ્સ. આનો ઉપયોગ આપણે આગળ વિડીયોમાં જોશું, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંયા સવા લીટર જેટલું લિક્વિડ બનીને રેડી થઈ ગયું છે. અને આટલું લિક્વિડ મિનિમમ બે મહિના તો આરામથી ચાલવાનું છે, એટલું લિક્વિડ બનીને આ રેડી થયું છે. અત્યારે આ લિક્વિડ ઘાટું છે, આની અંદર તમે થોડું પાણી ઉમેરીને ઉપયોગમાં લઈ શકો છો. રોજિંદા કામમાં તમને ફ્રેન્ડ્સ ખૂબ જ ઉપયોગી થવાનું છે. કિચન સિંક આપણી વારંવાર ખરાબ થઈ જાય છે ફ્રેન્ડ્સ, તો કિચન સિંકમાં પણ તમે બેથી ત્રણ ટીપા ઉમેરીને સરસ ઘસીને સાફ કરી દેશો ને તો તમારી સિંક છે તે વગર મહેનતે, હાથ પણ નહીં દુખે તમારા, ફટાફટ તમારી કિચન સિંક રેડી થઈ જવાની છે ચમચમાતી. એવું જ લાગશે કે તમે કાલ જ સિંક ફિટ કરાવેલી હોય, એટલી સરસ ચમકીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. જરૂરથી આ રીતે લિક્વિડ બનાવજો. કલરથી કાંઈ જ લેવા દેવા નથી ફ્રેન્ડ્સ. આ ખૂબ જ સરસ સ્ટ્રોંગ લિક્વિડ બનીને રેડી થયું છે. તમે અહીંયા જોઈ શકો છો આપણા સિંકની અંદર કેટલો ક્ષાર જામી ગયો છે. હવે આપણે તેને ચૂટકીઓમાં સાફ કરી દેવાના છીએ. તમે જોઈ શકો છો આ લિક્વિડ એટલું સ્ટ્રોંગ છે ને ફ્રેન્ડ્સ, ફટાફટ ક્લીન થઈ જવાની છે કિચન સિંક. કલાકો સુધી તમારે ઘસવાની પણ જરૂર નથી. તમારા સમય અને પૈસાની અને તમારા તાકાતની પણ બચત થવાની છે ફ્રેન્ડ્સ. ટોયલેટ સીટ છે કે તમારી બાથરૂમ હોય ત્યાં ઘણી વખત એવા પાણીના ડાઘ થઈ જાય છે તે જાતા જ નથી, તો તે ડાઘ પણ ફ્રેન્ડ્સ તમે દૂર કરી શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણી સિંક છે તે ખૂબ જ સરસ ફટાફટ બેથી ત્રણ મિનિટ જેટલો પણ સમય નથી થયો ત્યાં સરસ ચમચમાવા લાગેલી છે અને એકદમ નવી બનીને રેડી થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો. આ જ રીતે તમે નળ પણ સાફ કરી શકો છો, ગેસના ચૂલા છે, ચીમની છે તે પણ સાફ કરી શકો છો. અને આ લિક્વિડ એકવાર બનાવીને તમે છ મહિના સુધી ફ્રેન્ડ્સ સ્ટોર કરી શકો છો. અને ઘણી વખત વાસણ દાજી જાય ને તેની દાજના ડાઘ કાઢવામાં પણ કલાકો લાગે છે, તે પણ આસાનીથી સાફ થઈ જશે.